Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે એવી રેસીપી લઈને આવી છું કે જે બહાર બેકરીમાં બને છે તેવી જ આપણે સેમ બનાવવાના છે. તો આજે આપણે બનાવીશું બેકરી જેવી જ નાનખટાઈની રેસીપી અને તે પણ Without oven. તો ચાલો ફ્રેન્ડ્સ, શરૂઆત કરીએ આપણે એકદમ બેકરીમાં મળે તેવી નાનખટાઈની રેસીપી બનાવવાની. તો એકદમ સરળ રીતે નાનખટાઈ ઘરે બનાવવા માટે મેં અહીંયા અડધો બાઉલ ચણાનો લોટ લીધો છે. ત્યાર પછી મેં અડધો બાઉલ ઘી લીધું છે. ત્યાર પછી મેં એક કપ મેંદો લીધો છે. ત્યાર પછી મેં એક ચોથાઈ કપ રવો લીધો છે. અડધો કપ દળેલી ખાંડ લીધી છે. એક ચમચી એલચી પાવડર છે અને બેકિંગ પાવડર છે. જે આપણે બહાર માર્કેટમાં આ કેક માટેનો બેકિંગ પાવડર મળે છે તે જ મેં લીધો છે. તો છે ને એકદમ સહેલું માપ. તો આપણે એક કપ મેંદો લઈએ છીએ તો તેનાથી અડધું આપણે ચણાનો લોટ લેવાનો છે અને એનાથી અડધો આપણે રવો લેવાનો છે, એટલે કે એક ચોથાઈ કપ. અને રવો અત્યારે આપણે એકદમ ઝીણો આવે છે તે લેવાનો છે. જો તમારી પાસે ઝીણો રવો ન હોય તો તમારે એને મિક્સરમાં ક્રશ કરીને ત્યાર પછી જ ઉપયોગમાં લેવાનો. તો ચાલો આપણે શરૂઆત કરીએ બેકરી જેવી જ નાનખટાઈ બનાવવાનું. તો હવે અત્યારે મેં એક બાઉલ લીધું છે, તેમાં આપણે અડધો કપ ઘી લઈશું. ઘી આપણે રૂમ ટેમ્પરેચર વાળું જ લેવાનું છે, ન વધારે થીજેલું કે ન વધારે જામેલું, મીડિયમ જામેલું હોય તેવું જ લેવાનું છે. તો ઘીથી આપણી જે નાનખટાઈ છે તે એકદમ સરસ ખસ્તા એવી બનશે. જેટલું આપણે ઘી લીધું છે એટલા જ પ્રમાણમાં અત્યારે આપણે દળેલી ખાંડ લઈશું. તો અડધો કપ દળેલી ખાંડ છે જે આપણે એડ કરીશું. અને હવે આપણે વિસ્કરની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું અને લગભગ આપણે પાંચ મિનિટ સુધી સતત આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈશું. તો નાનખટાઈ બનાવતી વખતે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે અને મિશ્રણને આ રીતે ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી આપણી જે નાનખટાઈ છે તે એકદમ ફૂલેલી એવી બનશે. તો લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું મિશ્રણ એકદમ સારી રીતે ફેટાઈને તમે જોઈ શકો છો કે તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો એકદમ ફ્લફી એવું મિશ્રણ રેડી થયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે લોટ એડ કરતા પહેલાં આ રીતે એક ચાળણી મૂકીશું, જેમાં આપણે જે આ મેંદો છે એને ચાળી લઈશું. તો આપણો જે મેંદો છે તે આ રીતે ચરાઈ ગયો છે. ત્યાર પછી આપણે જે અડધો બાઉલ ચણાનો લોટ છે તે એડ કરીશું. એને પણ આપણે આ રીતે ચાળણીમાં ચાળી લઈશું.
ત્યાર પછી હવે આપણે એક ચોથાઈ કપ રવો લીધો છે એ એડ કરીશું. એને પણ આપણે આ રીતે ચારી લઈશું. તો આપણે બધી વસ્તુને એકદમ સરસ રીતે ચાળી લીધી છે. ત્યાર પછી અત્યારે આપણે અડધી ચમચી બેકિંગ પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે અડધી ચમચી બેકિંગ સોડા એડ કરીશું. તો અત્યારે આપણે બંનેનું માપ સરખું જ લીધું છે. ત્યાર પછી આપણે આ રીતે ચાળી લઈશું અને હવે આપણે એક પિંચ સોલ્ટ લઈશું. જો તમને સોલ્ટ પસંદ ના હોય તો તમે એને એવોઇડ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે ફ્લેવર માટે એક ચમચી એલચી પાવડર લઈશું અને હવે આપણે આ બધી વસ્તુને આ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. અત્યારે આપણે આ જે લોટ છે એને મસળવાનો નથી, ખાલી લોટ બાંધવાનો જ છે. તો આ રીતે આપણે હાથની મદદથી બધું બરાબર મિક્સ કરીને લોટ બાંધી દઈશું. તો આ તો આ રીતે આપણો જે લોટ છે તે બંધાઈને રેડી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. ત્યાર પછી આપણે આ રીતે ઢાંકણ ઢાંકીને એને રેફ્રિજરેટરમાં દસ મિનિટ માટે મૂકીશું. તો હવે આપણે જે નાનખટાઈ છે એને ઓવનમાં નથી બનાવવાના, ઇડલીના કુકરમાં બનાવવાના છીએ. તો આ રીતે મેં ઇડલીનું કુકર લીધું છે, જેમાં આપણે આ રીતે સોલ્ટ એડ કરીશું. તો હવે આપણે કુકરને પ્રીહીટ કરવાનું છે. તે દસ મિનિટ માટે આ રીતે આપણે ઢાંકણ ઢાંકીને એને પ્રીહીટ કરી લઈશું. તો દસ મિનિટ પછી જોઈએ તો તો આપણો જે લોટ છે તે એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે આ લોટમાંથી એક સરખા આકારની જ નાનખટાઈ બનાવીશું. તો એના માટે મેં આ રીતે એક નાની ગોળ ચમચી લીધી છે અને આ રીતે આપણે એક સરખું જ માપ કરીશું અને આ રીતે હાથમાં લઈશું અને આ રીતે આપણે ગોળો વાળીશું. ત્યાર પછી આપણે આ જે ગોળો છે એને પ્રેસ નથી કરવાનો. તો આ રીતે આપણે ગોળો બનાવી લીધો છે. ત્યાર પછી હવે આપણે ઉપરથી આ રીતે પિસ્તાથી ગાર્નિશ કરીશું. અહીંયા મેં આ રીતે ઇડલીની ટ્રે લીધી છે, જેને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે, જેમાં આપણે આ લુવો બનાવ્યો છે તે મૂકી દઈશું અને બીજો અને બીજી બધી નાનખટાઈને પણ આપણે આ જ રીતે રેડી કરી લઈશું.
તો આ રીતે આપણે બધી જ નાનખટાઈ છે એને રેડી કરી લીધી છે. ત્યાર પછી હવે આપણે એને કુકરમાં બેક કરવા માટે મૂકીશું. આપણું જે કુકર છે તે પ્રીહીટ થઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે આ જે નાનખટાઈવાળી ડીશ છે એને કુકરમાં મૂકી દઈશું અને આપણે પંદરથી અઢાર મિનિટ માટે એને બેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે લગભગ પંદરથી અઢાર મિનિટમાં જ આપણી જે છે નાનખટાઈ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. તો હવે આપણે એને બહાર કાઢીને ઠંડી પડવા દઈશું. રેડી છે આપણી ખૂબ જ ઓછા ખર્ચામાં ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી બની જાય તેવી બેકરી જેવી નાનખટાઈ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે આપણી જે નાનખટાઈ છે તે બેક થઈ ગઈ છે અને હું તમને આ રીતે તોડીને બતાવું છું તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવી અને બહાર બેકરીમાં મળે તેવી જ નાનખટાઈ બની છે. તો જો તમે પણ હવે બહારની નાનખટાઈ ખાતા હોય તો તમે આ રીતે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ નાનખટાઈ બનાવજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ નાનખટાઈની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.